કેન્દ્ર સરકારની સૂચના મુજબ તમામ રાજ્ય તથા કેન્દ્રશાસિત પ્રદેશોમાં પકડાયેલ નાર્કોટિક્સ ડ્રગ્સના જથ્થાના નાશ નિકાલ માટે તારીખ દસ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. જેના અનુસંધાને વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને વલસાડ તથા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના સભ્ય એ કે વર્માના માર્ગદર્શન હેઠળ વલસાડ એસઓજી પીઆઈ એ યુ રોઝના સંકલન દ્વારા વલસાડ જિલ્લાના પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ દાખલ થયેલા ગુના કુલ પંદર ગુનાઓમાં કબજે કરાયેલ માદક પદાર્થ નાર્કોટિક્સના મુદ્દામાલની નાશ નિકાલની કાર્યવાહી ગત તારીખ સોળ જાન્યુઆરીના રોજ ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની દહેજ જીઆઈડીસીમાં આવેલ બેલ કંપનીમાં ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીની હાજરીમાં કરવામાં આવી હતી. વલસાડ રૂરલ ગુના બે ડ્રગ્સનો જથ્થો બસો ચુમ્મોતેર પોઈન્ટ શૂન્ય ત્રણ કિલોગ્રામ તથા એકસો પાંચ કોડેન સિરપ બોટલ, જેની કિંમત રૂપિયા પચીસ લાખ સાઠ હજાર છસો સાડત્રીસ. પારડી પોલીસ મથકના ગુના બે ડ્રગ્સનો જથ્થો ત્રણ પોઈન્ટ એક ત્રણ એક કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા સત્યાસી હજાર દસ. નાના પોંઢા ગુના એક ડ્રગ્સનો જથ્થો બે હજાર સત્તાણું પોઈન્ટ નવ પાંચ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા ચોસઠ લાખ છેતાલીસ હજાર સાતસો નેવું. ધરમપુર ગુના ચાર ડ્રગ્સનો જથ્થો બાવીસ હજાર એકસો ચોસઠ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ બાવન હજાર એકસો નેવું. વાપી ટાઉન પોલીસ સ્ટેશન ગુના બે ડ્રગ્સનો જથ્થો પંચાણું હજાર છસો એંસી કિલોગ્રામ તથા ચૌદ કોડેન સિરપની બોટલ, જેની કિંમત રૂપિયા નવ લાખ ઓગણસિત્તેર હજાર એકસો દસ. વાપી જીઆઈડીસી ગુના એક ડ્રગ્સનો જથ્થો ત્રણ હજાર બસો સત્યાસી ગ્રામ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ તેત્રીસ હજાર સાતસો અને ભિલાડ ગુનો ત્રણ ડ્રગ્સનો જથ્થો દસ પોઈન્ટ નવ સાત કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા છ્યાસી હજાર ચૌદ, કુલ રૂપિયા એક કરોડ દસ લાખ પિસ્તાલીસ હજાર ચારસો એકાવન પોઈન્ટ એક પાંચનો નાશ કરવામાં આવ્યો હતો.